Rajkot માં મેયર આપના દ્વારે lok darbar માં હોબાળો થયો છે. જી હા, વોર્ડ નંબર અઢારમાં યોજાયો હતો lok darbar, જેમાં સ્થાનિકો આવ્યા હતા. સ્થાનિકોએ પોતાનો રોષ ઠાલવ્યો છે. કોઠારિયા વિસ્તારના લોકોએ પોતાની સમસ્યાની ઉગ્ર રજૂઆત કરી. રોડ, ગટર, પાણી જેવી પાયાની સુવિધા તેમને નથી મળતી અને તેના કારણે સ્થાનિકોમાં ભારોભાર આક્રોશ જોવા મળ્યો છે. સ્થાનિકોએ મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેનને ઘેર્યા. સ્થાનિક કોર્પોરેટર્સ કોઈ કામગીરી ન કરતા હોવાનો આક્ષેપ પણ લગાવ્યો છે. અને આ સાથે રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Zee ચોવીસ કલાક.